ગોધરા શહેરમાં એકમાત્ર સિવિલ હોસ્પિટલ આવેલી છે, જ્યાં પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લા અંતરિયાળ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર અર્થે આવે છે. ત્યારે દરેક હોસ્પિટલમાં વોર્ડ દીઠ પંખાની સંખ્યા વધારવા માટે ગોધરાના સિવિલ સર્જનને સર્વ સમાજ સેના પંચમહાલ ટીમ દ્વારા લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં સમગ્ર ગુજરાત સહિત જિલ્લામાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ગોધરા શહેરમાં એકમાત્ર સિવિલ હોસ્પિટલમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દૂર દૂરથી સારવાર અર્થે હોસ્પિટલમાં આવે છે. ત્યારે હોસ્પિટલની અંદર અપૂરતા પંખાઓની અસુવિધાઓને લીધે દર્દીઓને પરસેવે રેબઝેબ થવું પડે છે અને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હોસ્પિટલના દરેક વોર્ડ દીઠ પંખાની સંખ્યા વધારવા માટે પંચમહાલ જિલ્લાના સર્વ સમાજ સેના દ્વારા સિવિલ સર્જનને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગોધરા સિવિલ હોસ્પિટલમાં વચ્ચેની લાઇનમાં દર્દીઓ માટે જે બેડ મૂકવામાં આવ્યા છે, ત્યાં વચ્ચેની લાઇનમાં કોઈપણ પ્રકારના સીલિંગ ફેન કે ટેબલ ફેનની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે આ કાળઝાળ ગરમીમાં દર્દીઓ અને સગા સંબંધીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. અને જો કોઈ જૂના પંખા હોય તો ધીમી ગતિએ ફરતા હોય કે બંધ હાલતમાં હોય તેને પણ બદલવામાં આવે અને તાત્કાલિક ધોરણે વચ્ચેની લાઇનમાં નવા સીલિંગ ફેન અથવા તો ટેબલ ફેનની વ્યવસ્થા કરવામાં આવે. અને જો આ વ્યવસ્થા કરવામાં લાંબો સમય લાગે તેમ હોય તો તાત્કાલિક ધોરણે ભાડે ટેબલ ફેન અથવા તો કુલરની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને દર્દીઓને તેમજ સગા સંબંધીઓને આ કાળઝાળ ગરમીના સમયમાં રાહત મળી રહે તે માટે સિવિલ સર્જનને રજૂઆત કરાઈ હતી.
અમે સર્વસેના સમાજ પંચમહાલ જિલ્લા ટીમ તરફથી આજે સિવિલ હોસ્પિટલમાં મુલાકાત અર્થે આવેલા હતા અને અહીંયા મુલાકાત સ્થળ તપાસ કરતા જે સિવિલ હોસ્પિટલમાં, આખા સિવિલ હોસ્પિટલમાં દરેક વોર્ડમાં વચ્ચેની રૂમમાં જે પલંગ મૂકવામાં આવ્યા છે દર્દીઓ માટે અને તેની પર દર્દીઓ ઊંઘેલા હોય છે, પરંતુ આ કાળઝાળ ગરમીમાં ખરા બપોરમાં કોઈપણ જાતની પંખાની વ્યવસ્થા વચ્ચેની રૂમમાં નથી, જેના કારણે દર્દીઓ તેમજ સગા સંબંધીને ભારે હાલાકી વેઠવી પડે છે. માટે આજરોજ અમે સિવિલ સર્જન સાહેબને લેખિત આવેદનપત્ર આપ્યું છે કે આ સંદર્ભે નવા પંખા લગાવવામાં આવે અથવા તો ત્યાં આગળ કોઈ પણ અન્ય તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવે, ભાડે કુલર અથવા ભાડે પંખા પણ મૂકી શકાય તાત્કાલિક ધોરણે, જેથી કરીને અહીંયા આવનાર લોકોને રાહત થાય અને ગરમીમાંથી તેમને મુક્તિ મળે. માટે અમારી આ લાગણી અને માંગણી છે કે જાહેર જનતા વતી અમે આવેદનપત્ર આપ્યું છે ત્યારે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરે એ અમારી માંગ છે.